પ્રગતિશીલ ઉદ્યોગપતિ. આઝાદી પછી ભારત સરકારે મુખ્ય બે આપાતકાલીન યોજનાઓ હાથ ધરવાની હતી અને તે પણ તાકીદે. પહેલી, રાષ્ટ્ર માટે જરૂરી અનાજનું ઉત્પાદન કરીને અન્ન ક્ષેત્રે સ્વાવલંબી થવું અને બીજું, જરૂરી સ્વદેશી માલસામાન પૂરો પાડવા અને રોજગારીની તકો ઊભી કરવા ઉદ્યોગ સંપન્નતા વધારવી. બંને યોજનાઓ તે સમયે ભારેખમ હતી અને અનિવાર્ય પણ. તે છતાં કઈ યોજનાએ અગ્રિમતા આપવી એ મૂંઝવણભર્યો પ્રશ્ન હતો. આખરે તત્કાલીન સરકારે ઔદ્યોગિક વિકાસની યોજનાને પ્રાથમિકતા આપી. તે સમયે આર્થિક સમસ્યાઓ તો હતી જ અને સાથે સાથે ટેકનિકલ આવડત, નો હાઉનો પણ અભાવ હતો. તે છતાં તે સમયના વ્યાપાર અને ઉદ્યોગ પ્રધાન શ્યામાપ્રસાદ મુખર્જીએ Sindri fertiliser, Bharat heavy electrics જેવા અડધો ડઝન મહાકાય કારખાના ઊભા કર્યા. મેધાવી વિજ્ઞાની અને પ્લાઝમા ભૌતિક વિજ્ઞાનના પ્રણેતા પ્રોફેસર મેઘનાદ સહા તે સમયે રાજ્યસભાના સભ્ય તરીકે નિયુક્ત થયા હતા. ભારતમાં સંશોધન માટેની રૂપરેખા તેમણે તૈયાર કરી આપી. તેમણે જોયું કે ભારતની મોટાભાગની મોટી નદીઓના પાણીનો વિપુલ જથ્થો દરિયામાં ઠલવાય છે. એટલું જ નહીં પણ તે પહેલાં પૂર દર વર્ષે પારાવાર નુકસાન કરે છે. આવી ગંભીર પરિસ્થિતિ પરત્વે પૂરતું ચિંતન કર્યા બાદ તેમણે સિંચાઈ માટે વિવિધ યોજનાઓ ઘડી કાઢી, જેનાથી એક બાજુએ પૂર નિયંત્રણ થાય અને બીજી બાજુ સિંચાઈના પાણીથી મબલખ પાક લઈ અનાજની તંગી દૂર કરી શકાય. બરાબર તેવે સમયે ભારતના સદભાગ્યે ભારત રત્ન, મહાન ઇજનેર અને રાષ્ટ્રપુરુષ સ્ટેટ્સમેન ડૉક્ટર વિશ્વેશ્વરૈયાની સેવાઓ મળી. કર્ણાટક રાજ્યમાં મૈસૂર પાસે કૃષ્ણરાજ સાગર બંધ યોજના તેમની સિંચાઈ યોજનાઓનું બેનમૂન દ્રષ્ટાંત છે. આ સાથે રાષ્ટ્રકક્ષાએ ભાઈલાલભાઈ ભાઈકાકાનો પણ સિંચાઈ ક્ષેત્રે નિષ્ણાત ઇજનેર તરીકે ભારે સહયોગ સાંપડ્યો. ફૂલો, રંગો, સ્ફટિકો અને પ્રકાશને લગતા સંશોધનોમાં ઝૂકેલા હોવા છતાં નોબેલ પુરસ્કાર વિજેતા અને ભારત રત્ન પ્રોફેસર સી.વી. રામને પણ કૃષિ વિકાસનો આગ્રહ રાખી એના આયોજન અને અમલ માટે મૌલિક વિચારો રજૂ કર્યા હતા. પ્રોફેસર સહા અને પ્રોફેસર રામન કૃષિ વિકાસને પ્રથમ ક્રમ આપવા માંગતા હતા, તે છતાં તે સમયની સરકારે ઔદ્યોગિક વિકાસને પ્રથમ ક્રમ આપ્યો. આ સાથે વિજ્ઞાનના ક્ષેત્રે સંશોધન માટે તૈયાર કરેલા નકશાને સરકારે બહાલી આપી. તેના પ્રથમ સોપાન તરીકે અને ભારતના ન્યુક્લિયર ઉર્જા ઉત્પાદનના કાર્યક્રમના પ્રથમ અધ્યાય તરીકે ડૉક્ટર હોમી ભાભાએ Tata Institute of Fundamental Research સંસ્થાની 1945માં સ્થાપના કરી. આઝાદી બાદ ન્યુક્લિયર ઉર્જા ઉત્પાદન માટે આ સંસ્થાને સરકારે જરૂરી પ્રોત્સાહન અને સ્વતંત્રતા આપ્યા. આ રીતે Professor Raman, Doctor Bhabha, Professor K. R. Ramanathan જેવા ભૌતિક વિજ્ઞાનીઓએ વિજ્ઞાનના ક્ષેત્રે સંશોધન માટે તંદુરસ્ત વાતાવરણ તૈયાર કર્યું. તે સમયે ડૉક્ટર વિક્રમ સારાભાઈએ ભૌતિક વિજ્ઞાનના સંશોધન ક્ષેત્રે પ્રવેશ કર્યો. આ મહાનુભાવો તરફથી વિક્રમભાઈને પૂરેપૂરું પ્રોત્સાહન મળી રહ્યું.
આ સાથે શ્રી સંપન્ન પિતાશ્રી અંબાલાલભાઈ તરફથી સંસ્કાર અને સંપત્તિ સારા પ્રમાણમાં મળ્યા જ હતા. માતા સરલાદેવીનો રખેવાળી, ટ્રસ્ટીશીપનો અને પિતાશ્રીનો વ્યક્તિગૌરવ, સ્વાતંત્ર્ય અને વિકાસનો ખ્યાલ વિક્રમભાઈને વારસામાં મળ્યા હતા. આથી ઔદ્યોગિક ક્ષેત્રે વિક્રમભાઈનો અભિગમ માનવીય, લોકહિતૈષી અને ઔદાર્યપૂર્ણ હતો. વિક્રમભાઈ જીવન સંઘર્ષથી દૂર રહે તેવા ન હતા તેમજ સુરક્ષિત સ્થળ, આઇવોરી ટાવરના વિજ્ઞાની ન હતા. તેઓ દ્રઢપણે માનતા હતા કે સાચો વિજ્ઞાની તો તે છે જ્યાં તે ઊભો હોય ત્યાં પ્રયોગશાળા આકાર લે, જ્યાં શિક્ષક ઊભો હોય ત્યાં યુનિવર્સિટી આકાર લે. મજબૂત તોતિંગ દિવાલોવાળું આલીશાન મકાન પ્રયોગશાળા અથવા યુનિવર્સિટી નથી. વિક્રમભાઈ ઘરમાં, પ્રયોગશાળામાં, હવાઈમથકના વિશ્રામખંડમાં, રેલવે ડબ્બામાં કે પોતાની ગાડીમાં જ્યાં હોય ત્યાં તેઓ વિજ્ઞાની અને ઉદ્યોગપતિ તરીકે વિચારતા અને કાર્ય કરતા હતા. તેઓ પોતાનો સારો એવો સમય અને શક્તિ ઉદ્યોગોના વિકાસ અને આધુનિકીકરણ પાછળ આપતા હતા. તેમના પિતાશ્રી વિવિધ ઉદ્યોગો ધરાવતા હતા અને અંબાલાલભાઈએ કાપડ ઉદ્યોગને સારી એવી નામના અપાવી હતી. આ સમયે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ માંડ માંડ ઊભો થઈ રહ્યો હતો. રસાયણો અને ઔષધોના નિર્માણ માટે વડોદરામાં તેમની સારાભાઈ કેમિકલ્સ કંપની હતી. વિક્રમભાઈએ પોતાની આ કંપની મારફતે આ સમગ્ર ઉદ્યોગને પૂરા 15 વર્ષ આપ્યા. આ ઉદ્યોગની દુખતી નસો જાણી લઈને તેની ખરા દિલથી માવજત કરીને તેના વિકાસને સારી એવી ગતિ આપી. ભારતમાં ફાર્માસ્યુટિકલ ઉદ્યોગને આધુનિકતાની ટોચે લઈ જવા માટે તેમણે મહત્ત્વનો અને વિશિષ્ટ ફાળો આપ્યો છે. આથી ભારતમાં આ ઉદ્યોગના તેઓ પ્રણેતા અને પ્રોત્સાહક હતા તેમ કહેવામાં લેશમાત્ર અતિશયોક્તિ નથી. 1950થી 1966ના દોઢ દાયકા દરમિયાન સંખ્યાબંધ ઉદ્યોગોની સ્થાપનામાં તેમણે મુખ્ય ભૂમિકા ભજવી છે. જેમ કે વડોદરા ખાતે Sarabhai Chemicals, Sarabhai Glass Works, Suhriday Gayatri Limited, Symbiotic Limited, Sarabhai Merck Limited, Sarabhai Engineering Group વગેરે. મુંબઈની સ્વસ્તિક ઓઇલ મિલ તેમણે પોતાને હસ્તક લઈ તેલ નિષ્કાસન એક્સ્ટ્રેક્શનની નવી ટેકનિક સામેલ કરી. આ સાથે ડિટર્જન્ટ અને સૌંદર્ય પ્રસાધનો કોસ્મેટિક્સના ઉત્પાદનમાં પણ વિશિષ્ટ ભાત પાડી. કોલકાતાની સ્ટાન્ડર્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીની વ્યવસ્થા પોતાને હસ્તક લઈ પેનિસિલિન તેમજ અન્ય ઔષધોનું મોટા પાયે ઉત્પાદન શરૂ કર્યું. કુદરતી અને કૃત્રિમ સિન્થેટિક ઔષધીય ઉત્પાદકોની ચીવટભરી તપાસ માટે વડોદરા ખાતે સારાભાઈ રિસર્ચ સેન્ટરની 1960માં સ્થાપના કરી. તેમના રસ વૈવિધ્યમાં વ્યવસ્થાપન મેનેજમેન્ટનો પણ સમાવેશ થાય છે. તેની પ્રતીતિ રૂપે તેમણે 1957માં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને 1960માં વડોદરા ખાતે ઓપરેશન રિસર્ચ ગ્રુપ ORGની સ્થાપના કરી. આ એકમો તો ગુજરાત પૂરતા મર્યાદિત રહ્યા, પણ ભારત માટે વિવિધ વ્યવસાયના વ્યવસ્થાપનની જરૂરિયાતોને પહોંચી વળવા માટે 1965 1965માં અમદાવાદ ખાતે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ (IIMની સ્થાપના કરી. ગાંધીજી મક્કમતાપૂર્વક માનતા હતા કે રાષ્ટ્રના વિકાસ માટે સ્વદેશી ટેકનોલોજી પૂરતી ન હોય ત્યારે પરદેશી ટેકનોલોજીનો બેશક ઉપયોગ કરી શકાય છે. રાષ્ટ્રનો સર્વાંગી વિકાસ મહત્વની બાબત છે અને તે સિદ્ધ કરવા માટે સ્વદેશી પરદેશીની ભેદરેખા ગાંધીજીને નડતી ન હતી. તેમનો આગ્રહ હતો કે ભારતના નાણાં બીજા દેશમાં ચાલ્યા ન જાય તેની કાળજી રાખવી જોઈએ. વિકાસ માટે જરૂરી સ્વદેશી સંસાધનો ખૂટી પડે ત્યારે જ પરદેશી સંસાધનો તરફ નજર કરવી. ગાંધીજીના આ ખ્યાલનો વિક્રમભાઈ ઉપર સારો એવો પ્રભાવ પડ્યો, તેથી તેમનામાં ભારે જોમ આવ્યું. આથી તેમને લાગ્યું કે ઔદ્યોગિક વિકાસ માટે પ્રગતિશીલ પરદેશોનો ટેકનિકલ સહકાર ખૂબ જ ઉપકારક બની શકે તેમ છે. આ કારણથી વિક્રમભાઈ ઉદ્યોગપતિઓ અને નિષ્ણાતોને આંતરરાષ્ટ્રીય સહયોગ લેવા માટે ઉત્તેજન આપતા. આ સાથે તેઓ દ્રઢપણે માનતા હતા કે પરદેશના સહયોગથી ઊભા કરવામાં આવતા ઉદ્યોગોની વ્યવસ્થા તો ભારતીય પાસે જ રહેવી જોઈએ. આમ વિદેશી ટેકનોલોજીની તેઓ કદર કરતા હતા અને તેનું મૂલ્ય સમજતા હતા. તે છતાં તેનું આંધળું અનુકરણ ન કરવા તેઓ સૌ કોઈને સામે લાલબત્તી ધરતા હતા. ઉપરાંત ઉદ્યોગોના વિકાસ માટે ભારતીય નિષ્ણાતોને વિદેશ મોકલી અદ્યતન ટેકનોલોજીની જાણકારી મેળવવા હરદમ અનુરોધ કરતા. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગના અગ્રણ્ય ભારતીય ઉદ્યોગપતિઓમાં વિક્રમભાઈ એક હતા. ઉત્પાદનની ઉત્તમ ગુણવત્તા સ્થાપિત કરીને તેને કોઈ પણ ભોગે ટકાવી રાખવાનો તે આગ્રહ રાખતા. આ તેમનો માત્ર આગ્રહ કે માન્યતા ન હતા, પણ ફાર્માસ્યુટિકલ ઉદ્યોગના ક્ષેત્રે તેમણે વ્યવહારમાં મૂર્ત કરી બતાવ્યા. આ ઉદ્યોગમાં તે સમયે જૂની પુરાણી પદ્ધતિઓ પ્રચલિત હતી. ગુણવત્તા અને ઉત્પાદકતા પરત્વે પૂરતું ધ્યાન અપાતું ન હતું. આથી સૌ પ્રથમવાર વિક્રમભાઈએ ફાર્માસ્યુટિકલ ઉદ્યોગનો અભ્યાસ કરવા માટે સર્વાંગી સર્વેક્ષણ કર્યું. તેને આધારે તેમણે જાણી અને સમજી લીધું કે આ ઉદ્યોગને સંશોધન દ્વારા જ આગળ ધપાવી શકાય તેમ છે. આ ઉદ્યોગની શરૂઆત થઈ ત્યારે તેમાં આધુનિકતાનો બિલકુલ અભાવ હતો. સૌ પ્રથમ તેમણે પોતાના જ ઉદ્યોગ સારાભાઈ કેમિકલ્સમાં સંશોધનનો અમલ કર્યો અને ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં ઇલેક્ટ્રોનિક્સ માહિતી પ્રક્રિયા, ઇલેક્ટ્રોનિક ડેટા પ્રોસેસિંગ અને પ્રચાલન સંશોધન ટેકનિક, ઓપરેશન રિસર્ચ ટેકનિકની શરૂઆત કરી. ફાર્માસ્યુટિકલ જેવા અદ્યતન ઉદ્યોગને તાકીદે પગભર બનાવવા માટે તેમને લાગ્યું કે તેને લગતો જરૂરી કાચો માલ અને યંત્રો ઘર આંગણે જ તૈયાર કરવા જોઈએ તથા નિષ્ણાતો પણ તૈયાર કરવા રહ્યા. આ સમજને આધારે તેમણે ઘણી બધી દવાઓની સામગ્રી દેશમાં જ તૈયાર કરી તેના મોટા પાયે ઉત્પાદનની પહેલ કરી. આ રીતે વિક્રમભાઈએ આ ઉદ્યોગ માટે આત્મનિર્ભરતા અને આત્મવિકાસનો ધોરીમાર્ગ તૈયાર કર્યો. સંશોધન માટે અદ્યતન સાધન સામગ્રીની જરૂર હોય કે પછી ઉદ્યોગના વિકાસ માટે યંત્રોની જરૂર હોય, પણ દરેક પ્રકારની વિકાસ પ્રવૃત્તિમાં તેમણે સ્વદેશીપણાના ખ્યાલને કેન્દ્રમાં રાખ્યો હતો. જાણે કે સ્વદેશીપણાની ભાવના તેમના લોહીનો એક ઘટક હોય.
વિક્રમભાઈ વિજ્ઞાન અને ઉદ્યોગોના ક્ષેત્રે જેટલા સાહસિક હતા તેટલા તર્કનિષ્ઠ પણ હતા. આ સદ્ગુણો તેમની ખાસિયતો હતી અને તેને કારણે કોઈ પણ વ્યક્તિ ઉદ્યોગ કે સંશોધનમાં ગણતરીપૂર્વકનું જોખમ ખેડે તો તેને તેઓ ખૂબ જ પ્રોત્સાહન આપતા. આ સાથે તેવી વ્યક્તિને પૂરેપૂરો નૈતિક ટેકો પણ આપતા. કોઈ પણ કામ વધુ સારી રીતે અને વધુ ક્ષમતા સાથે થાય તો તેમના જેવા પ્રગતિશીલ ઉદ્યોગપતિને તે ખૂબ જ ગમતું. કોઈ સાથી મિત્ર વધુ સારા કામ અને ક્ષમતાવાળી પદ્ધતિનું સૂચન કરે તો તેઓ વિના વિલંબે અપનાવી લેતા. વિજ્ઞાન અને ઉદ્યોગ બાબતે જ્યારે વિક્રમભાઈ નવતર પ્રયોગ કરતા અથવા પદ્ધતિનું સૂચન કરતા ત્યારે ઘણી વખત તેમના સાથીદારો ભારે સંકોચ અનુભવતા, કારણ કે તેમાં તેમને નિષ્ફળતા ડોકિયાં કરતી દેખાતી હતી. પણ સૂચિત પ્રયોગ કે પદ્ધતિનું સફળ પરિણામ આવે ત્યારે સાથીદારોને કળ વળતી. આમ અનુભવ બાદ તે વિક્રમભાઈના આશાવાદ અને આત્મવિશ્વાસને બિરદાવતા. વિજ્ઞાન, ઉદ્યોગ, સમાજ કે શિક્ષણને લગતી કોઈ પણ સમસ્યા હોય તે છતાં તેઓ હરહંમેશ સર્જનાત્મક અભિગમ ધરાવતા. રચનાત્મક પ્રવૃત્તિને પ્રતિકૂળ અસર થાય તેવી કોઈ વાત અથવા ટીકાને તે કદાપી લક્ષમાં લેતા નહીં. તેમના ઉદ્યોગ કે સંશોધનમાં કોઈ વ્યક્તિ રચનાત્મક સૂચન લઈને આવે ત્યારે તેઓ બધા જ પાસાનો પૂરેપૂરો ખ્યાલ કરતા અને બરાબર લાગે તો તરત જ "આગે બઢો" નો સંકેત પૂરા વિશ્વાસ સાથે આપી દેતા. કોઈ પણ ઔદ્યોગિક આયોજન, પ્રક્રિયા અથવા પદ્ધતિ પ્રત્યે તેમને પૂરેપૂરો સંતોષ ન થાય તો કદી તેને સ્વીકૃતિ આપતા નહીં. પોતે ઇજનેર ન હોવા છતાં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિને જોરે ઔદ્યોગિક નિષ્ણાતો સાથે તેઓ ટેકનિકલ બાબતે વિગતવાર દલીલો કરતા અને કેટલીક વખત તો જે તે બાબત ઉપર કશોક નવો જ પ્રકાશ પાડતા. વિક્રમભાઈ નિષ્ણાતો પ્રત્યે અનહદ આદર ધરાવતા. નિષ્ણાતો જ્યારે પૂરા વિશ્વાસથી કોઈ પણ પ્રગતિશીલ યોજના રજૂ કરે તો તેઓ તેનો સઆદર સ્વીકારી લેતા. તેમની આ પ્રકૃતિને તેમને સફળ ઉદ્યોગપતિ બનવા મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. કોઈ પણ વ્યક્તિને થોડાક પરિચયને અંતે તરત જ નખશીખ ઓળખવાની તેમનામાં અદ્ભુત શક્તિ હતી. ટૂંકી પ્રત્યક્ષ મુલાકાત અથવા આછા પાતળા વાર્તાલાપ ઉપરથી તે માણસની શક્તિનો સચોટ અંદાજ કાઢી શકતા હતા. માણસનો વિકાસ પદ્ધતિસર થવો જોઈએ તેવી તેમની દ્રઢ માન્યતા હતી. કોઈ પણ વ્યક્તિ કશીક બાબતે જોખમ ઉઠાવીને જવાબદારીપૂર્વક આગળ વધવાની શક્તિ ધરાવે છે તેવી ખાતરી થતાં તેને તેના સંપૂર્ણ વિકાસ માટે બધી જ તકો આપતા. એટલું જ નહીં પણ કોઈ કાળે આવી વ્યક્તિની કાર્યપદ્ધતિ અથવા તેના ઈરાદાની આડે તેઓ કદી આવતા નહીં. સારાભાઈ કેમિકલ્સ કે કેલિકો મિલ કે અન્ય કોઈ ઉદ્યોગ હોય પણ તેમના તમામ કર્મચારીઓને હંમેશા લાગ્યા કરતું કે તેમને પૂરી સ્વતંત્રતા અને જવાબદારી સાથે કામ કરવાની તક અને મોકળાશ મળી રહી છે. કર્મચારીને જરાય ખ્યાલ ન આવે તે રીતે વિક્રમભાઈ દૂરથી તેમના કામકાજનો ખ્યાલ રાખતા. પિતાશ્રી અંબાલાલભાઈના વ્યક્તિ સ્વાતંત્ર્ય, ગાંધીજીના સમાનતા અને રામનના વૈજ્ઞાનિક આયોજનનો, ત્રણેય આદર્શોની સરિતાનો સંગમ વિક્રમભાઈમાં થયો હતો. આથી જ વર્તમાન વ્યવસ્થાપન મેનેજમેન્ટ ટેકનોલોજીના સંદર્ભમાં વિક્રમભાઈ આદર્શ વ્યવસ્થાપક હતા. વિક્રમભાઈના સાથીદાર અને સારાભાઈ કેમિકલ્સ, વડોદરાના મુખ્ય વહીવટી અધિકારી શ્રી ક્ષિતિજ દિવેટિયા તેમને ભાવાંજલિ આપતા કહે છે કે તેમના બધા જ સુલક્ષણોમાં વિક્રમભાઈનું વ્યક્તિત્વ પ્રીતિકર અને સોહામણું હતું. તેઓ પોતે કશું જ બોલે નહીં, પણ તેમનું માર્મિક સ્મિત થોકબંધ વાત કહી નાખે. અને સાથે સાથે પ્રેરણા પણ આપે. કેટલીક વખત તેઓ ઘણી બધી સમસ્યાઓથી લદાયેલા હોય તો પણ તેમની આંખનું તેજ અને વિશ્વસનીય સ્મિત અમારી સમસ્યાના ઉકેલ માટે પ્રેરક બળ પૂરું પાડતા. તેમના આશાવાદી, પ્રેરક અને હેતુલક્ષી અભિગમથી કેટલીય સમસ્યાઓનો આપોઆપ અંત આવી જતો. ઔદ્યોગિક ક્ષેત્રે વિક્રમભાઈના સહવાસથી ઘણા લોકોના જીવન ઉપર વિધેયાત્મક અસર થઈ છે. તેમના જીવનમાં ભારે પરિવર્તન આવ્યા છે અને પ્રેરણા મળી છે. ઉદ્યોગપતિ તરીકે આ તેમની મહાન સિદ્ધિ હતી. કોઈપણ સંસ્થા અથવા ઉદ્યોગ માટે તેની સંરચના, પ્રક્રિયા, પ્રણાલી અને ટેકનિક મહત્ત્વના છે જ, પણ જવાબદાર કર્તાહર્તા પૂરતી કાળજી રાખે, સારસંભાળ કરે, વિશ્વાસનું વાતાવરણ સર્જે અને પ્રામાણિકપણે પ્રોત્સાહન આપ્યા કરે તો જ તે બધું ટકી રહે. સંશોધનાત્મક દ્રષ્ટિકોણ, તર્ક અને ચેતનાને કારણે વિક્રમભાઈ તમામ ક્ષેત્રીય પ્રવૃત્તિઓના સ્ફૂર્તિદાયક જનક રહ્યા હતા. શિક્ષણ, સંસ્કાર, કલા, ઔષધ વિજ્ઞાન, ઉદ્યોગ અથવા વ્યવસ્થાપન જેવું કોઈ પણ સાહસ હોય પણ તેની પહેલ તો વિક્રમભાઈ જ કરે. કેલિકો જેવી મિલ ઊભી કરનાર શ્રી અંબાલાલભાઈ ભારતના પ્રથમ હતા. શિક્ષણમાં મોન્ટેસરી પદ્ધતિ દાખલ કરનાર શ્રીમતી સરલાદેવી પ્રથમ હતા. અવકાશ સંશોધન, વ્યવસ્થાપન, ઔદ્યોગિક અદ્યતન ટેકનોલોજીના ક્ષેત્રે વિક્રમભાઈને પ્રથમ રહીને કૌટુંબિક પરંપરાને જાળવી રાખી છે. આર્થિક પ્રગતિ કરવા માટે મૂળભૂત શુદ્ધ વિજ્ઞાન, ટેકનોલોજી, ઔદ્યોગિક વ્યવહાર અને વ્યવસ્થાપન વચ્ચે સતત આંતરક્રિયાની અનિવાર્યતા તેઓ સમજતા હતા. તેમને મન, વ્યવસ્થાપન એ ઉદ્યોગનો પ્રાણ છે. આથી કામગીરીનું વખતોવખત મૂલ્યાંકન કરી માનવશક્તિને ગતિશીલ બનાવવાનો તેઓ આગ્રહ રાખતા. ઉદ્યોગોમાં કે અન્યત્ર કોઈ પણ કર્મચારીની પસંદગીમાં સીધી અને પ્રમાણિત પદ્ધતિના તેઓ ચુસ્ત હિમાયતી હતા. તેમના કોઈપણ ઉદ્યોગમાં મેળવેલા પરિણામો ઉપરથી પદોન્નતિ અને પ્રોત્સાહનની જોગવાઈ રાખતા જ. આ બધાને કારણે તેમના જે તે ઔદ્યોગિક એકમની ઉત્પાદકતા અને ગુણવત્તાનો આંક ઊંચો આવતો. સારાભાઈ કેમિકલ્સ કે કેલિકો કે કોઈ અન્ય ઉદ્યોગ હોય પણ વિક્રમભાઈ તો અન્યોન્ય સાથે સાથે કૌટુંબિક વિશિષ્ટતાઓ અને સંસ્કારો પણ અકબંધ રાખે. તેઓ નિર્દોષ, પ્રામાણિક, અનૌપચારિક અને સાલસ ખરા પણ બધાને સર્જનાત્મક રહેવાની તાકીદ કરતા રહે. તેઓ દયાળુ, માનવીય, સહૃદયી ખરા પણ કોઈ બાબતે શિથિલતા અથવા અશિસ્ત સાંખી લે નહીં. તેમના સ્મિત સહવાસ અને સરળતાને કારણે તેમના ઉદ્યોગોના કર્મચારીઓને સંગઠન પોતીકું લાગે. આથી કર્મચારીઓ દિલથી અને હળવાશથી કામ કરે. વિક્રમભાઈ અને કર્મચારીઓ વચ્ચે એવું લાગણીસભર અને ભાવનાત્મક જોડાણ હતું કે જેથી તેમના અકાળ અવસાન બાદ તેમના કુટુંબે સ્વજન ગુમાવ્યું, દેશે વિજ્ઞાની અને ઉદ્યોગપતિ ગુમાવ્યો, પણ કર્મચારીઓએ તો સર્વસ્વ ગુમાવ્યાની લાગણી થયેલી, કારણ કે તેમના માથેથી છત્ર ગયું હતું. તેમના સ્થાપેલા ઉદ્યોગના કર્મચારીઓ નિરાધાર થઈ ગયા હોય તેવી લાગણી અનુભવવા લાગ્યા હતા. ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદકતાની કેટલીક સમસ્યાઓની ચર્ચાઓ કરવા અને ઉકેલ શોધવા માટે વિદેશમાં પરિષદ મળી. તે પરિષદમાં ભારતે પ્રથમવાર ભાગ લીધો અને વિક્રમભાઈ ઉત્પાદકતા પ્રતિનિધિ મંડળના નેતા હતા. ભારતમાં ઉત્પાદન વધારવા માટેની ચળવળને તેમણે પ્રોત્સાહન આપી મજબૂત કરી. દેશના જે ભાગમાં વિવિધ સંસાધનો જેવા કે પદાર્થો મટીરિયલ્સ, તાલીમ પામેલા ટ્રેઇન્ડ કર્મચારીઓ અને નાણાંનો અભાવ હોય ત્યાં સત્વરે અને અગ્રિમતાના ધોરણે વિકાસનો તેઓ આગ્રહ રાખતા. આ સાથે તેઓ સમય પરત્વે ખૂબ સભાન હતા. સમયનો મહત્તમ ઉપયોગ કરવો અને તે માટે જ પ્રાપ્ય સમય હોય તેમાં વધુને વધુ કાર્ય કરી શકાય તેવું કૌશલ્ય સિદ્ધ કરવું પડે. ઔદ્યોગિક વિકાસ માટે સમય મૂલ્યવાન ચીજ છે, તેથી તેનો સદુપયોગ અનિવાર્ય છે. આધુનિક ટેકનોલોજીના આગમનથી પ્રવર્તમાન નૈતિક મૂલ્યોનો ક્રમશઃ હ્રાસ થવાનું જોખમ ઊભું થયું છે. આ પહેલાં તમામ પ્રવૃત્તિઓનો કેન્દ્ર ઉપર માનવ હતો, હવે તે ત્યાંથી ખસી રહ્યો છે અને કુદરતના તમામ તત્વો અને પદાર્થોની જેમ માણસ પણ એક તત્વ કે પદાર્થ બની રહ્યો છે એવો અહેસાસ થતો જાય છે. આથી વિક્રમભાઈ અવારનવાર કહેતા કે ટેકનોલોજી આપણું આખરી ધ્યેય કે લક્ષ્ય નથી, તે તો માત્ર એક સાધન છે. તેનો ઉપયોગ જનસમૂહના કલ્યાણ અર્થે કરવાનો છે. માણસ માટે ટેકનોલોજી ખરી, પણ ટેકનોલોજી માટે માણસ નથી તેમ થાય તો જ તમામ પ્રવૃત્તિઓના કેન્દ્ર ઉપર માણસ ટકી રહે. અદ્યતન ટેકનોલોજી, વૈજ્ઞાનિક સંશોધન, ઉદ્યોગોનું આધુનિકીકરણ, અવકાશ યુગનો પ્રારંભ અને માનવીય વ્યવસ્થાપન તે બધાની પહેલ કરવાનું જાણે કે વિક્રમભાઈના નામે જ લખાયું હોય તેવું બન્યું છે. પણ પહેલ કરનારાના માથે ઘણી જવાબદારીઓ હોય છે. તેણે જ મૂલ્યનિષ્ઠ ધોરણો, કાર્યક્ષેત્ર, પદ્ધતિઓ અને પારદર્શક વ્યવહારોની સ્થાપના કરવાની હોય છે. તેમણે લગભગ બધા ક્ષેત્રે પહેલ કરી છે અને આ બધું સિદ્ધ કર્યું છે. અટીરાની સંચાલન સમિતિના અધ્યક્ષ શ્રી કસ્તુરભાઈ લાલભાઈ હતા. તેમણે વિક્રમભાઈ સહિત કેટલાક અન્ય યુવાન સંશોધકોને વાલી તરીકે હૂંફ આપી. દરેકને પોતાનું સ્વત્વ ખીલવવાની તકો આપી છે. તેઓ ઉદ્યોગોમાં સંશોધનને જેટલું મહત્ત્વ આપતા હતા તેટલું જ મહત્ત્વ વ્યવસ્થાપનને પણ આપતા હતા. વિક્રમભાઈએ પણ અટીરા અને ઉદ્યોગોમાં શ્રી કસ્તુરભાઈના પગલે પગલે ચાલવાનું પસંદ કર્યું. વ્યવસ્થાપન તત્વો અને ફિલસૂફી બાબતે વિક્રમભાઈનું વલણ પારસ્પરિકતાની વિભાવના કોન્સેપ્ટ ઓફ મ્યુચ્યુઆલિટી પરત્વે સ્પષ્ટ અને ઉદાર રહ્યું હતું. ઉદ્યોગ કે અન્ય વ્યવસાયમાં સહિયારાપણું તથા પારસ્પરિકતા અતિ મૂલ્યવાન પ્રયોગ અને પદ્ધતિ છે. વિશેષ તો તેઓ માનવીય સંબંધોના વિકાસ માટે સ્પૃહણીય છે. આમ તો પારસ્પરિકતાની વિભાવના એરિક એરિક્સને રજૂ કરેલી, પણ તેના કેટલાક અંશો વિક્રમભાઈએ અન્યોન્ય વ્યવહારોમાં આમેજ કરેલા છે. સંબંધો કે વ્યવહારમાં પારસ્પરિકતા અથવા સહિયારાપણું એટલે બધા જ ભાગીદારો, મૂડી રોકનાર, ટેકનિકલ સભ્યો અને કારીગરો એકબીજાની શક્તિ ઉપર વિશ્વાસ અને આધાર રાખે. શક્તિનો વિકાસ કરી યોગ્ય કામો દ્વારા કર્તા અને અન્ય વચ્ચે પારસ્પરિકતાના સિદ્ધાંતને આગળ ધપાવી શકાય છે. પરસ્પર સહયોગથી કાર્યકર્તા તો મજબૂત થાય છે, સાથે સાથે બીજા પણ. ટૂંકમાં પરસ્પર સહયોગ જે તે કાર્ય સાથે સંકળાયેલ બધાની શક્તિ અને ક્ષમતાનો વિકાસ કરે છે. બધા સાથે માનવીય વ્યવહારો રાખવાનું પ્રબોધે છે. તેનો ઉપયોગ સાધ્ય તરીકે અને નહીં કે સાધન તરીકે કરવાનો રહે છે. વ્યવહાર અંગત કે સંસ્થાકીય હોય પણ વિક્રમભાઈને મન અન્યોન્ય વિશ્વાસ પાયાની બાબત રહી છે. અટીરાની સ્થાપના અને વિકાસ માટે શ્રી કસ્તુરભાઈએ વિક્રમભાઈમાં જેટલો વિશ્વાસ મૂક્યો હતો તેટલો જ વિશ્વાસ વિક્રમભાઈ તેમની સાથે સંલગ્ન એવા તમામ ઘટકો ઉપર પણ રાખતા. આથી જે સંશોધન કે ઔદ્યોગિક એકમના તમામ જૂથોમાં એકમ પોતાનું છે એવી ભાવનાનો ઉદય થયો. આથી તો ટેક્સટાઇલ ટેકનિશિયન એસોસિએશન વિક્રમભાઈને 1956માં તેમની સંસ્થાના પ્રમુખ બનાવ્યા. આ સંસ્થાના ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું કે તેમની લાગણીઓને વાચા આપી શકે તેવા એક મિલ માલિકને પ્રમુખના હોદ્દા ઉપર બેસાડવામાં આવ્યા હોય. અટીરા ટેક્સટાઇલ લેબર એસોસિએશને પણ એમ જ કર્યું. સુધારાલક્ષી પરિવર્તનો સહિત સંસ્થાના સ્થાપક તરીકે અટીરાનું સર્જન એ વિક્રમભાઈનો પ્રથમ અનુભવ હતો. આ પ્રકારની તાલીમ તેમણે હેમખેમ પાર પાડી. વિજ્ઞાની તરીકે તેમનું વ્યક્તિત્વ અને પહેલાં ઉભરી આવેલું, પણ આ સાથે સંસ્થાના સર્જક તરીકે નવી ઓળખ લોકોને મળી. પ્રારંભથી 1956 સુધી વિક્રમભાઈ અટીરાના માનાર્હ નિયામક રહ્યા અને સામાજિક અને આર્થિક સમસ્યાઓનું નિવારણ કરીને એક ક્રાંતિકારી સંચાલકની ભૂમિકા પૂરી પાડી. આઝાદી વેળાએ અમદાવાદનો કાપડ ઉદ્યોગ પૂર બહારમાં ખીલેલો હતો. ભારત સરકારે તે વેળાએ ઔદ્યોગિક વિકાસને પ્રાધાન્ય આપી જુદી જુદી દિશામાં પગરણ શરૂ કરેલું. ફાર્માસ્યુટિકલ, રાસાયણિક ખાતરો, રેલવેના એન્જિનો અને ડબ્બા બનાવવાના વગેરેનો તથા આનુષંગિક ઉદ્યોગો આકાર લઈ રહ્યા હતા. આ સમયે ભારતમાં વિવિધ ઉદ્યોગો માટે પૂરતા સંસાધનો હતા. પારંપરિક કાર્ય વિધિઓ અને રૂઢિચુસ્ત વ્યવસ્થાપન હતા. ઉદ્યોગોમાં અમલદારશાહી, કાલગ્રસ્ત પદ્ધતિઓ અને જૂની પુરાણી યંત્ર સામગ્રીને કારણે ગુણવત્તા અને ઉત્પાદકતાનું ધોરણ નિમ્ન હતું. આવી પરિસ્થિતિમાંથી વિક્રમભાઈએ ઉદ્યોગોને બહાર લાવી અદ્યતન બનાવ્યા અને વ્યવસ્થાને વધુ અસરકારક બનાવી.